ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં ભારતીય ટીમના સ્ટાર ઓપનર યશસ્વી જયસ્વાલે બેટ વડે ધૂમ મચાવી છે. તે આ ટેસ્ટ સિરીઝમાં સૌથી વધુ રન બનાવનાર બેટર બન્યો છે. યશસ્વી જયસ્વાલે માત્ર ચાર મેચમાં 600થી વધુ રન બનાવ્યા છે, જેમાં બે બેવડી સદી પણ સામેલ છે. આ સાથે જયસ્વાલે આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં પણ કમાલ કરી છે. તાજેતરમાં આઈસીસી દ્વારા જાહેર કરેલી ટેસ્ટ રેન્કિંગમાં જયસ્વાલને બે સ્થાનનો ફાયદો થયો છે. તે 12મા નંબરે પહોંચી ગયો છે. આ સાથે જ તેણે ભારતીય કેપ્ટન રોહિત શર્માને પણ પાછળ છોડી દીધો છે. હવે તેનો ટાર્ગેટ વિરાટ કોહલી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.